સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલા ફ્લાવર ગાર્ડનનો વીડિયો Indianews Gujarat દ્વારા પ્રસારિત કરવામાં આવતા સુરત શહેરના ગાર્ડન સમિતિના ચેરમેન, શાસક પક્ષ નેતા અને ડેપ્યુટી મેયર ફ્લાવર ગાર્ડનનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. નિરીક્ષણ કર્યા બાદ તેઓ દ્વારા જે જે બાબતની ખામીઓ દેખાઈ આવી હતી તેના માટે લાગતા વળગતા અધિકારીઓને સૂચન કર્યા હતા. Indianews Gujarat પર ફ્લાવર ગાર્ડનમાં પ્રેમી પંખીડા દ્વારા ગાર્ડનમાં પ્રેમાલાપ થતો હોવાની ખબર ચલાવ્યા બાદ શાસકો દ્વારા સ્થળ વિઝિટ કરીને સમગ્ર મામલાની સમીક્ષા કરી હતી. આશરે બે વર્ષ અગાઉ જ્યારે ડિંડોલી ફ્લાવર ગાર્ડનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ બે વર્ષનો સમય વીતી ગયો અને ફ્લાવર ગાર્ડન બદલાઈ ગયું હોય તેવું લાગી રહ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા આ ડિંડોલી ફ્લાવર ગાર્ડનને પ્રાઇવેટ સંસ્થાને પીપીપી ધોરણે જાળવણી કરવા માટે આપવામાં આવ્યું હતું, પરંતુ પ્રાઇવેટ સંસ્થા એવા રાજહંસ ગ્રુપ દ્વારા ક્યાંક ને ક્યાંક આ ગાર્ડનની જાળવણીમાં નિષ્ક્રિય સાબિત થયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સ્વચ્છતાના બાબતે ક્યાંક સુરક્ષા દેખાતી નથી. અને સાથે સાથે વાત કરીએ તો આટલા મોટા ગાર્ડનમાં એકથી વધુ વોચમેન હોતા નથી, જેના કારણે પ્રેમી પંખીડાઓ તેનો ફાયદો ઉઠાવી ખૂણામાં દબાઈ બીભત્સ ચેન ચાળાઓ કરતા હોવાનું સામે આવ્યું હતું. ગાર્ડન સમિતિના ચેરમેન ગીતાબેન સોલંકી, શાસક પક્ષ નેતા શશીબેન ત્રિપાઠી અને ડેપ્યુટી મેયર સહિતના શાસકો ઓચિંતા આ ગાર્ડનની મુલાકાત લેતા આ ગાર્ડનના કરતા ધરતાઓમાં ભાગદોડ મચી જવા પામી હતી. તમામ લોકોએ જ્યારે આ ગાર્ડનનું નિરીક્ષણ કર્યું તો ઠેક ઠેકાણા ઉપર ગાર્ડનમાં ત્રુટીઓ જોવા મળી હતી, જેના કારણે નિરીક્ષણ કરતા હોય આ ત્રુટીઓ જલ્દીથી જલ્દી દૂર થાય તે માટે અને સુરક્ષા વ્યવસ્થામાં જે કોઈ ચૂક થતી હોય છે તે માટે સિક્યુરિટી ગાર્ડ વધારવાની વાત Indianews Gujarat સાથે કરી હતી.
અત્યારે મેં ઓચિંતા રાઉન્ડ લીધો છે ગાર્ડનનો. અમારી સાથે ડૉક્ટર નરેન્દ્ર પાટીલ ડેપ્યુટી મેયર, શાસક પક્ષ નેતા શશીબેન ત્રિપાઠી, અમારા રાઠોડ સાહેબ અને અમારી પૂરી ટીમ આવી છે અત્યારે. ને આ આવા ગાર્ડન એવો બનાવ્યો છે, જેણે બનાવ્યો છે, પણ આમ પ્રફુલ્લિત થઈ ગયું મન આવીને કે આપણે અહીંયા બધાઓને બોલાવીએ કે તમે આવો અને ગાર્ડનની એકવાર મુલાકાત લો. અહીંયા એવું મને કંઈ લાગ્યું નથી કે ગાર્ડનમાં આમ છે તેમ છે, પણ જરાક પાણીની તકલીફ છે એવા સૂચનો અમે આપ્યા છે અમારા અધિકારીઓને ને.
ગાર્ડન का इतना अच्छा ये नज़ारा देख रहे हैं हम लोग, जो ये बनाया है उस कारीगर ने। अभी जब पहले ओपनिंग हुई थी तब भी हम लोग आए थे, तो जितना अच्छा लग रहा था ऐसे ही अभी आज भी है। इसकी देख रेख भी बहुत अच्छी है। थोड़ा सा ये पानी में जो है गंदगी, उसके लिए हम लोग बात किए हैं और वॉचमैन की कमी है कि हाँ यहाँ नहीं देख रहे हैं, नहीं कर रहे हैं। इतनी पब्लिक आती है, इतना लोग लाभ यहाँ का लेते हैं, तो थोड़ा बहुत हो जाता है, उसके लिए कुछ भी ये नहीं करना है। मेरा सबसे अनुरोध है कि यहाँ पे आइए और ये नज़ारा देखिए जो कारीगर ने इसको बनाया है।
જે સુરક્ષાના અભાવ છે એમાં ચેરમેનશ્રીએ કીધું કે અમે તાત્કાલિક ધોરણે જે કંપની સાથે આપણે ટાઈઅપ કર્યા છે એમની સાથે ચર્ચા કરીને અધિકારીઓ ચર્ચા કરીને જે ખામી છે એને દૂર કરવાના પ્રયત્ન કરીને ફરી એકવાર આ સુરક્ષિત ગાર્ડન લોકોને આપણે સમર્પિત કરવા માટે સુરત મહાનગરપાલિકા અને અમારી ચેરમેનશ્રીની ટીમ દ્વારા, ગાર્ડનની ટીમ દ્વારા અહીંયા પૂરા પૂરા પ્રયત્ન અમારા શાસકો દ્વારા કરવામાં આવશે. હવે તમને વિશ્વાસ આપીશું.
Indianews Gujarat દ્વારા ગાર્ડન ખાતે ચાલતા પ્રેમી પંખીડાની હરકતો બાબતે અહેવાલ પ્રસારિત કર્યા બાદ હરકતમાં આવેલા પાલિકા તંત્ર અને શાસકો દ્વારા સ્થળ મુલાકાત કરીને સમગ્ર હકીકતની જાણકારી મેળવાઈ હતી અને ગાર્ડન સંચાલક સહિત સુરક્ષા ગાર્ડને હાલ સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે હવે આ સૂચનાનું કેટલું પાલન થાય છે એ તો આવનારા સમયમાં સામે આવશે.